Mayursinh Jadeja, All India Vice President, Chemist and Druggist Association અને સૌરાષ્ટ્ર કચ્છ Chemist and Druggist Association President અને rajkot કેમિસ્ટ એસોસિએશન ના પ્રેસિડેન્ટ તરીકે આજરોજ અમે અહીંયા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ઓફિસે જે છેલ્લા 2 દિવસથી ચર્ચામાં આવી રહ્યું છે, સ્પુરિયસ ડ્રગના જે અમુક કેસો પકડાયા છે એની બાબતે અમે આ ડ્રગ ઓફિસે રજૂઆત કરવા માટે આવેલા છીએ. છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જોઈ રહ્યા છીએ કે સ્પુરિયસ ડ્રગનો વધારો ક્યાંક ને ક્યાંક થતો રહ્યો છે. ક્યાંક ને ક્યાંક માર્કેટમાં સ્પુરિયસ ડ્રગ એટલી હદે આવી રહી છે કે ડુપ્લિકેટ દવાઓની ખપત વધી રહી છે. તો લોકોમાં પણ જાગૃતતા નથી, લોકોમાં પણ ક્યાંય જાગૃતતાનો અભાવ છે, જેથી કરીને આ બધી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. government દ્વારા ક્યાંક ને ક્યાંક સ્ટ્રિક્ટલી એક્શન નથી લેવાતા, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. તો અમે આજે આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના જે કંઈ અધિકારીઓ છે એમને રજૂઆત કરવા માટે આવેલા છીએ કે આ વખતે જે કોઈ સ્પુરિયસ ડ્રગમાં પકડાયા હોય એવા દરેક લોકોને કડકમાં કડક સજા મળે, જેથી કરીને ઇન ફ્યુચર આવા લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય એવું કહી શકાય, એવા લોકો સાથે એવા લોકોને ખબર પડે અને એવા લોકો, એવા ગુનેગારો આવી રીતે બીજી વાર સ્પુરિયસ ડ્રગમાં ક્યાંય આગળ ન વધે, એના માટેથી અમે આજે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ઓફિસે રજૂઆત કરવા માટે આવેલા છીએ. તકલીફ આપણી એ છે કે ગ્રાહકોને બિચારાઓને ખબર નથી હોતી, એ નિર્દોષ હોય છે. ખબર કોને હોય કે હોલસેલર હોય, રિટેલર હોય, એમને ખબર હોય. હવે આજે બ્રાન્ડેડ દરેક દવાઓમાં 20%થી 16% માર્જિન છે અમારું, બરોબર છે? તો ક્યાંક ને ક્યાંક આ 20% અને 16%થી વધારે માર્જિન સાથે જે ઉપરથી દવા મળી રહી હોય તો દરેક રિટેલરોને પણ ખબર હોવી જોઈએ અને દરેક હોલસેલરોને પણ ખબર હોવી જોઈએ કે આ દવા ક્યાંક ને ક્યાંક સ્પુરિયસ હોઈ શકે છે, તો આવી દવાઓની ખરીદી ન કરવી જોઈએ. રિટેલરોએ, હું હંમેશા કહું છું, રિટેલરોને દરેકને ખ્યાલ છે કે ઓથોરાઇઝ સ્ટોકિસ્ટો કોણ છે, કઈ કંપનીના, તો ઓથોરાઇઝ સ્ટોકિસ્ટો પાસેથી જ માલની ખરીદી કરવી જોઈએ. ઊંચા ડિસ્કાઉન્ટમાં અને અનઇથિકલી કોમ્પિટિશનમાં આવી અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા એ મારી દ્રષ્ટિએ જરાય યોગ્ય નથી.